સુરેન્દ્રનગર શહેરમાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. અનેક જગ્યાઓ પર વિવિધ નામ સાથે ગણેશજીની વંદના કરવામાં આવી રહી છે. દુઃખ હરતા, સુખ કરતા, વિઘ્નોને દૂર કરતા ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર નવી હાઉસિંગ ખાતે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવતા સ્થાનિક લોકો ગણપતિ બાપાના દર્શન કરવા અને આરતીનો લાભ લેવા માટે ઉમટી રહ્યા છે. નાના નાના બાળકો દ્વારા કરવામાં આવેલ ગણેશ મહોત્સવને સોસાયટીના વડીલોએ આવકાર આપ્યો છે અને ગણપતિજીની શ્રુતિ પૂજા અર્ચના કરી કૃતજ્ઞતા પણ અનુભવી રહ્યા છે.
અહીં હાજર થાય છે અને ભક્તિભાવથી આરતી, ધૂન, સારા સારા મોટા મોટા પ્રોગ્રામ થાય છે. રાત્રે આખો આ હાઉસિંગ ધામના ગણપતિ રાજા એટલે હાઉસિંગના રાજા ગણાય છે ગણપતિ દાદાનો ઉત્સવ, અને એ નિમિત્તે આ રોજે રોજ બધા પ્રોગ્રામ થાય છે. ભક્તિભાવથી બધા પ્રોગ્રામ થાય છે, ભરોસાથી બધા પ્રોગ્રામ થાય છે અને હોશે હોશે બધા બાળકો અને હાઉસિંગના પરિવારો બધા ભાગ લે છે અને ખૂબ ભક્તિભાવથી આ બધું સંપૂર્ણપણે કામ અમે સવારમાં સાંજે બંને ટાઈમ આરતી કરી છે, બંને ટાઈમ આરતી, બંને ટાઈમ થાળ કરી છે અને બહુ જ સુખપૂર્વક, શાંતિપૂર્વક અને આનંદપૂર્વક ને ભક્તિથી બધા પરિવારવાળા ભાગ લે છે. એવા ગણપતિ મહારાજ એમને સૌ સુખી રાખે. શ્રી સુમુખસ્થ ગ્રંથસ્થ કપિલો ગજાનકઃ લંબોદરસ વિકટો વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્ર ગજા. દ્વાદશ નામનો ખૂબ મહિમા છે. આ દ્વાદશ નામથી આ દાદાનું આખું આયોજન મંડળ ખૂબ ભક્તિભાવથી અમે આ પૂરું કરી છે અને ગણપતિ દાદા અમે આશીર્વાદ બ્રાહ્મણ તરીકે આપી છે કે આ ગણપતિ દાદા આખા પરિવારને, હાઉસિંગ ધામને અહીંયા જે જે હાજર રહેશે, જે જે ભક્તિભાવમાં ભાગ લીધો છે એમને ખૂબ સુખી રાખે, સારી સારી મનોકામના, મોટા મોટા સપનાઓ, મોટા મોટા વિચારો અને સારી સારી મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ.